ચોટીલાના યુવાનો માતાના મઢે પગપાળા કરીને પ્રસ્થાન કર્યું. રાજપૂત ક્ષત્રિય યુવાનો ઘણા વર્ષોથી પગપાળા કરી માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી પવિત્ર થતા હોય છે. નજીકના દિવસોમાં આસુ માસના નવરાત્રીનો શુભારંભ થવા જઈ રહ્યો છે. સૌરાષ્ટ્રના પવિત્ર મંદિરોમાં માતાજીના દર્શન માટે અસંખ્ય લોકો મહારાષ્ટ્ર, gujarat સહિત અનેક રાજ્યોમાંથી માતાજીના દર્શન માટે સાયકલ, પગપાળા સહિત વાહનો મારફત જતા હોય છે. ચોટીલાના આશાપુરા ગ્રુપ તેમજ રાજ નાગણેજી ગ્રુપના રાજપૂત ક્ષત્રિય યુવાનો ચોટીલાથી માતાના મઢે કચ્છ પગપાળા પ્રસ્થાન કરી આશાપુરા માતાજીના દર્શન કરી પવિત્ર થવા માટે પ્રસ્થાન કરે. આશાપુરા ગ્રુપના રાજપૂત ક્ષત્રિય ચૌહાણ પરિવારના યુવાનો છેલ્લા 30 વર્ષથી માતાજીના દર્શન માટે જતા હોય છે. વિક્રમસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.